તો આ છે ઝાર ઉનાળુ પાક. તમે જોઈ શકશો, વરસાદને વરસાદ અને પવનના કારણે એકદમ બધી આડી પડી ગઈ છે. તો અત્યારે આ ઉનાળુ પાકને ખેડૂતને ઘણું મોટું નુકસાન થઈ રહ્યું છે અત્યારે આ વરસાદ અને પવનના કારણે. આ ઝાર છે એકદમ દાણા સડી ગયા છે, પાક માથે આવી ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, વરસાદને પવનના કારણે બધી આડી પડી ગઈ છે. તો ઉનાળુ બાજરી છે, ઉનાળુ ઝાર છે, અથવા ઉનાળુ તલી છે, મગફળી છે, આ ઉનાળુ આવડા બધા ઉનાળુ પાકને અત્યારે ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો મિત્રો. તો આ કુદરતની કેર કહી શકાય, કુદરતની દેણ કહી શકાય. તો આ ઘણું બધી ઝાર આડી પડી ગઈ છે, ઘણું બધું નુકસાન થયું છે. તમે જોઈ શકો છો.